સુરતથી તેનગામ રોડ પર આવેલ બરબોધન ગામમાં ઇસ્કોન મંદિરમાં 125 વર્ષની સ્થાપના અને પૂજ્યપાદ શ્રીની યાદમાં 125 ગામોમાં હરેકૃષ્ણ નામની કીર્તન કરાઈ રહ્યું છે, જેના ભાગરૂપે બરબોધનમાં વિદેશથી આવેલા ભક્તો હરેકૃષ્ણ નામ પર ઝૂમી ઉઠ્યા હતા. જુઓ અમારો આ વિશેષ અહેવાલ.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Krishna. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Krishna, Hare Krishna.
મારું નામ હેમરૂપા રાધાદેવી દાસી.
અચ્છા, હેમરૂપાબેન, અત્યારે બરબોધનની અંદર ખૂબ જ સુંદર મજાનું વિદેશીથી આવેલા લોકો અત્યારે હરે કૃષ્ણ હરે કૃષ્ણનું ગાન ગાઈ રહ્યા છે, શું કહો છો?
આ એક મહામંત્રનું કીર્તન કરી રહ્યા છે એ લોકો અને બરબોધન ગામ બહુ ભાગ્યશાળી છે કે આજે અહીંયા હરિનામનું કીર્તન થઈ રહ્યું છે.
હા,
આ એક એવું દિવ્ય કીર્તન છે કે બધા જ અનર્થોને નષ્ટ કરી દે છે, માણસની ચેતના જે છે તેને જાગૃત કરે છે અને કૃષ્ણનો પ્રેમ જાગૃત કરે છે હૃદયમાં.
ખાસ કરીને બંને હાથ ઊંચા કરીને લોકો અત્યારે નાચ ગાન કરી રહ્યા હતા, ખૂબ જ સુંદર વાતાવરણ હતું.
હાજી, તો આ હાથ ઉપર કરવાનો ભાવ એવો છે કે તમને કોઈ સામે બંદૂક લઈને ઊભું રહે તો તમને કહે છે હેન્ડ્સ અપ, અર્થાત તમે શરણાગત છો.
યા,
તો આ જ ભાવ છે કે આપણે ભગવાનની આગળ શરણાગત છીએ, કારણ કે ભગવાને પણ કહ્યું છે કે સર્વધર્માન પરિત્યજ મામેકમ શરણમ વ્રજ, મારી એકની શરણ તું ગ્રહણ કર, બધું ત્યાગ કરીને. તો એ જ ભાવથી બે હાથ ઊંચા કરીને આપણે ભગવાનને શરણમાં જઈએ છીએ અને કહીએ છીએ કૃષ્ણ તમે મારો સ્વીકાર કરો.
આજે 125મી કઈ જયંતિ છે, એના ઓની ઉપર શું છે, આપ
હા, શ્રીલ પ્રભુપાદનો જન્મ 1896માં થયો હતો અને એના 125 વર્ષ પૂરા થાય છે. આ 125મું વર્ષ છે, એટલે એમની જન્મ મહોત્સવ મેં 125મું વર્ષ છે એની ઉજવણી કરીએ છીએ. એ ભાગરૂપે સુરતમાં જે ઇસ્કોન મંદિર છે એમણે પણ અનેક કાર્યક્રમની યોજના કરી છે અને આજે જે આ મંડળ આવ્યું છે એ લોકોએ પણ આ યોજના કરી છે કે દરેક ગામમાં જઈને આ રીતે મહામંત્રનું સંકીર્તન કરશે.
કેવું લાગી રહ્યું છે?
દિવ્ય આનંદની અનુભૂતિ થાય છે. તમે જોઈ રહ્યા છો કે આજે ગામવાળા જેમણે પહેલીવાર હરે કૃષ્ણ મહામંત્ર સાંભળ્યો છે એ લોકો આજે કેટલા આનંદપૂર્વક હાથો ઉપર કરી કરીને આમાં ભાગ લઈ રહ્યા છે.
હરે કૃષ્ણ. મારું નામ મણિમય કિશોરી દેવી દાસી.
તમે બરબોધન ગામના જ?
ના, હું સુરત જહાંગીરપુરાથી આવું છું.
અચ્છા, અહીંયા જે ખાસ કરીને હરે કૃષ્ણ હરે કૃષ્ણનું ગાન ગાઈ રહ્યા હતા અને આખું ગામ અત્યારે નાચ ગાન કરી રહ્યું છે ભગવાન કૃષ્ણના, શું કહું છો?
એકચ્યુઅલી આ મહામંત્ર ખૂબ જ દિવ્ય છે અને એની ધ્વનિ એટલી દિવ્ય છે કે એ કોઈ પણને આકર્ષિત કરી શકે છે અને એના કારણે તમે જોઈ શકો છો કે દરેક વ્યક્તિ એ નામમાં એટલું રત થઈ ગયું છે કે આપમેળે જ ઝૂમી રહ્યું છે.
નાનેરાથી માંડીને મોટેરા સુધી લોકો ઝૂમી રહ્યા હતા.
દરેક વ્યક્તિ, કારણ કે દરેક જીવને આકર્ષણ કરે છે. કદાચ તમે નોટિસ કર્યું હશે તો દરેક જીવ, યાની કે નાનું કૂતરું હોય કે બિલાડી હોય, એ પણ ઝૂમી રહ્યું હશે, કારણ કે મહામંત્ર એટલું બધું શક્તિશાળી છે.
દિવ્ય આનંદ થાય છે મને, અને એટલી બધો આનંદ થાય છે કે મને એમ શું કહેવું હું તે જ નથી ખબર પડતી એમ. આજે બરબોધન ગામમાં જે આ થઈ રહ્યું છે અમારા માતાજીની કૃપાથી અને અમારા પ્રભુપાદ ગુરુ મહારાજની કૃપાથી, તો મને બહુ ઘણો આનંદ થાય છે એમ.
હરે કૃષ્ણ. મારું નામ મુકુંદ કિશોર દાસ છે.
મુકુંદભાઈ, તમે પણ ઝૂમતા હતા હરે કૃષ્ણ હરે કૃષ્ણની અંદર, શું કહો છો? આ મંત્ર જ અદ્ભુત છે.
હોય જ નહીં, કેમ કે એનું કારણ છે કે આ મંત્ર છે ખૂબ જ દિવ્ય છે અને શ્રી ચૈતન્ય મહાપ્રભુની કૃપાથી 525 વર્ષ પૂર્વ આ કીર્તન આંદોલન સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું અને એ એટલું દિવ્ય કીર્તન કરતા હતા મહાપ્રભુ કે એ કીર્તન કરતાં કરતાં હાથી, કૂતરા, ગાય, ભેંસ, બકરી એ બધા જ નાચી ઉઠે, તો સામાન્ય જીવની તો શું વાત જ કરીએ. એટલે આ બહુ દિવ્ય છે અને આ હરે કૃષ્ણ કીર્તનનું મંત્રને આપણે બધાએ કરવું જોઈએ અને ખૂબ આનંદથી કરવું જોઈએ.
મુકુંદભાઈ, ખાસ કરીને વિદેશની ધરતીથી આપણા ઇન્ડિયન ભારત દેશની અંદર એ લોકો વિદેશના લોકો ભગવાનનું નામ અત્યારે પ્રચાર કરવા માટે આવ્યા છે.
હા, એ બી આપણી જેમ જ આપણા દેશની અંદર પ્રચાર કરી અને એ બી આપણને એ જ આનંદ આપવા આવ્યા છે જે મહાપ્રભુએ આપણને આપ્યો હતો, અને એ જ આનંદ આપણે બધા મળીને અહીંયા લેવા માટે આવ્યા છે એ લોકો.
બીજું શું વિશેષમાં કેવું છે આપનું?
વિશેષમાં એવું તો તમે બી આ હરે કૃષ્ણ મહામંત્ર જપ કરો, ખૂબ આનંદ લો અને ભગવાન બધાને એવી કૃપા કરે કે બધા આનંદ લઈ અને ભગવતધામ પાછા જાય. હરે કૃષ્ણ.
જી, આપનું નામ?
જી, મારું નામ છે કમલનયન દાસ.
કમલભાઈ, શું કેવું છે આપનું?
બસ કહેવાનું તો એ જ છે કે આટલા બધા જ લોકો તમે બી જોયું કે ઘણા બધા ઝૂમી રહ્યા છે અને કીર્તનનો આનંદ લઈ રહ્યો છે. એ ચૈતન્ય મહાપ્રભુજીની સૌથી અસીમ કૃપા છે બધા જ ભક્તો પર, અને દરેક જીવ એટલા ઉલ્લાસ અને આનંદથી કીર્તન કરી રહ્યા હતા કે એક એક વ્યક્તિને જોશો કે તમારા બધાનો હર્ષ ઉલ્લાસ જ હતો. કોઈના મુખ ઉપર કોઈ પણ જાતની ઉદાસી નહીં હતી ને કશું જ નહીં હતું. બસ ખાલી ઉલ્લાસ ને આનંદ એ જ બધું હતું. બસ આ જ મહાન, આ મહાન કીર્તનની આ જ અનુભૂતિ છે.
જી, આપનું નામ?
હા, હરે કૃષ્ણ હરે રામ. મારું નામ પરેશભાઈ ભગવાનભાઈ પટેલ છે.
પરેશભાઈ, બરબોધનમાં જ રહેવાનું?
હા, બરબોધનમાં રહેવાનું છે.
અચ્છા, તું શું કેવું છે આ જે પ્રમાણે સૌ પ્રથમ વખતે ભગવાન કૃષ્ણનું નામ હરે રામ હરે રામ હરે કૃષ્ણ નાચગાન કરી રહ્યા હતા?
આજે અમારા ગામ માટે બહુ જ આનંદની વસ્તુ છે. આજે હરે કૃષ્ણ ભગવાન જે છે, આવો પ્રોગ્રામ રેગ્યુલર થવા જોઈએ. અને આજે અમારું ગામ પૂરો આનંદમય બની ગયું છે, ધન્ય બની ગયું છે.
ધન્ય બની ગયો.
એટલે અમને ખૂબ જ આનંદ થાય છે આજે અમને માટે.
મારું નામ છે જગન્નાથ દર્શનદાસ.
હા, જગન્નાથભાઈ, શું કેવું છે?
બસ આજે જે અમારા ઇસ્કોન તરફથી જે વિદેશી ભક્તો આવ્યા છે બરબોધન ગામમાં અને બરબોધન ગામને પાવન કરવા માટે જે હરે કૃષ્ણનું મહામંત્રનું ગાયન કરી રહ્યા છે, ખરેખર બહુ જ આનંદની અનુભૂતિ થાય છે. કેમ કે આ હરે કૃષ્ણ મહામંત્ર જે છે એ બહુ જ શક્તિશાળી છે. શ્રી ચૈતન્ય મહાપ્રભુ આ મહામંત્ર લઈને આવ્યા છે અને આ ઔષધિ છે. જેવી રીતે આપણે કોઈ પણ બીમાર પડીએ છીએ તો આપણે દવા લઈએ છીએ, તો એવી રીતે આત્માની શુદ્ધિકરણ માટે આ મહામંત્ર બહુ જ જરૂરી છે, ઔષધિ સ્વરૂપ છે. આ મહામંત્ર લેવાથી આપણી ચેતના શુદ્ધ થાય છે અને ફક્ત કલયુગમાં આ મહામંત્રનું ગાયન કરવાથી આપણે ભગવાનના ધામને પ્રાપ્ત કરી શકીએ છીએ.
સુશીલાબેન.
સુશીલાબેન, બરબોધન ગામમાં જ રહેવાનું?
હા.
અત્યારે બરબોધન ગામને ધન્ય કરવા માટે વિદેશની ધરતીથી ખાસ કરીને વિદેશના મહેમાનો ભગવાન કૃષ્ણ નામ લેવા માટે આવ્યા, સાથે સુરતના પણ છે ભક્તો, શું કહો છો?
અહીંયા ઇસ્કોન મંદિરના ગુરુ બહેનો છે, ગુરુભાઈઓ છે, એ અમારા ઘરે 15-15 દિવસે ભક્તિ મોક્ષ કરવા આવે છે.
હા
અમને ખૂબ આનંદ થાય છે. ને આજે અમારા ધ્રુવથી મારી બેન દક્ષાબેન છે, એમના ધ્રુવથી દક્ષા માતાજી, એમના ધ્રુવથી આજે અમારા ગામમાં આટલો મોટો પ્રોગ્રામ રાખ્યો છે, તો મને ખૂબ ખૂબ આનંદ થાય છે.
હા.
ગામના માણસો, ગામના વડીલો, ગામના છોટા નાના બધા અમને ખૂબ ખૂબ આનંદ આપ્યો છે. અમારી જોડે ખૂબ ખૂબ આનંદથી એ લોકો આનંદ કિલોલ કરતા છે.